વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે, પરંતુ આખું જ્યારે ટકરાશે વાવાઝોડું ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. કચ્છમાં, જામનગર, દ્વારકામાં પણ હળવો વરસાદ રહેશે. તેના ભાગરૂપે પોરબંદર અને મોરબીમાં પણ સામાન્ય વરસાદ વરસી શકે છે. ડાંગ, તાપી, નર્મદામાં હળવા વરસાદની આગાહી, જ્યારે છોટા ઉદેપુર, પંચમહાલમાં પણ સામાન્ય વરસાદ રહેશે. દાહોદ, અરવલ્લી અને મહીસાગરમાં પણ વરસાદની આગાહી છે. તો અમદાવાદમાં વરસાદ પડવાની સંભાવના નહિવત છે. આવતીકાલથી વડોદરા અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. Gujarat તરફ એક લો પ્રેશર આવી રહ્યું છે, તેના ભાગરૂપે વડોદરા અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. પણ આજના દિવસે વાત કરીએ, એટલે કે 31 ઓગસ્ટની વાત કરીએ તો લગભગ દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં તો વરસાદની સંભાવના નહિવત છે.